પાંચસો વર્ષમાં પ્રથમવાર કેદારનાથ મંદિરનો ઐતિહાસિક શણગાર કરવામાં આવશે, જેનું સૌભાગ્ય આપણા Vadodara ને પ્રાપ્ત થયું છે. તેની માટે શિવજી કી યાત્રાના માધ્યમથી પ્રથમ યાત્રી ગ્રુપ આજે સવારે બે વાગે અમદાવાદ એરપોર્ટથી પ્રસ્થાન કર્યું. બે મેના રોજ કેદારનાથ બાબાના કપાટ આખા વિશ્વને દર્શનાર્થે ખુલ્લા મૂકવામાં આવશે અને એક મેના રોજ કેદારનાથ બાબાની પાલખી કેદારનાથ પધારશે. તે પહેલા કેદારનાથ મંદિરનો ઐતિહાસિક શણગાર કરવામાં આવશે. Vadodara ની શિવજી કી યાત્રા, જે સ્વેજલ વ્યાસ દ્વારા સંચાલિત છે, તેઓ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે એટલે કે બે હજાર પચીસના વર્ષે કેદારનાથ મંદિરનો ઐતિહાસિક શણગાર કરવામાં આવશે, જેમાં સંપૂર્ણ ફૂલોનું યોગદાન Vadodara ના પ્રતિષ્ઠિત કોર્ટયાર્ડ ગ્રુપના બિલ્ડર રુચિરભાઈ શેઠ, વિરલ શેઠ તેમના પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. તેમજ કારીગર અને ટ્રાન્સપોર્ટનું યોગદાન મયંકભાઈ પટેલ, પ્રિતેશભાઈ શાહ અને મિત્રો દ્વારા કરવામાં આવી રહ્યું છે. તદુપરાંત Gujarat ના બસો વીસ શિવભક્તો દ્વારા જાતે કેદારનાથ જઈ પોતાના હાથથી શણગાર કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. ટોટલ પિસ્તાળીસ પ્રકારના ફૂલો અલગ અલગ વેરાયટી દ્વારા આખા મંદિરનો શણગાર કરવામાં આવશે, જેમાં દસ હજાર કિલો ફૂલોથી આખું મંદિરનો શણગાર થશે. આ તમામ ફૂલો આઠ રાજ્યો અને ત્રણ વિદેશથી મંગાવવામાં આવ્યા છે. વધુમાં મંદિરના શણગાર માટે કોલકાતાના બંગાળી કારીગર, જેમની કલા આખા વિશ્વમાં ફૂલના શણગારમાં પ્રખ્યાત છે, તેમાં પચાસ કારીગરને પણ લઈ જવામાં આવશે. તારીખ ઓગણત્રીસે તમામ ફ્લાવર ગૌરીકુંડ પહોંચશે. ત્યાંથી એકસો બાર ઘોડાના માધ્યમથી ફૂલોને વીસ કિલોમીટર દૂર પહાડો પર ટ્રેકિંગ કરી કેદારનાથ પહોંચાડવામાં આવશે. તારીખ ત્રીસ અને એક એ મંદિરનો અદ્ભુત શણગાર કરાશે. તારીખ એકના રોજ કેદારનાથ બાબાની પાલખીનું ભવ્ય સ્વાગત ફૂલ વર્ષાથી કરવામાં આવશે. પ્રતિવર્ષની જેમ ઋષિકેશની પણ ટીમ કેદારનાથ મંદિર સજાવવામાં સાથ આપશે.
બહુ સારો અનુભવ રહ્યો અને બાવાનો હાથ છે એમના પર, જે અમને ટ્રેનની જગ્યાએ ફ્લાઇટમાં અમને પ્રવાસ કરાવડાવ્યો અને સ્પેશિયલી thanks કહીશ એમને કે આ જ રીતના એમની બીજી ટ્રીપ પણ હોય કે આગળના વર્ષોમાં પણ, આવનારા વર્ષોમાં પણ ટ્રીપ હોય તો તે આનાથી વધારે સારું ગ્રોથ કરે અને સારા લોકોને પ્રવાસ કરાવડાવે એવી અમારી સેજલભાઈ માટે.
અમરનાથમાં આજે કાશ્મીરમાં જે રીતે હુમલો થયેલો છે અને જે રીતે તે અત્યારે સુરક્ષા છે એના રીતે ચારધામ માટે તમે જઈ રહ્યા છો, શું કહેશો?
જો જે લખેલું છે વિધિના વિધાનમાં એ તો થવાનું જ છે અને અમે અત્યારે મહાદેવના ચરણોમાં જઈએ છીએ તો એવી કોઈ કશી બીક જ નથી અને સેજલભાઈ છે એટલે એમ તો કોઈ વાંધો આવતો લાગતો જ નથી અને છે પાવનધામ, તો જોઈએ હવે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય શ્રી કેદાર.
શિવજી કી યાત્રા પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ બે હજાર પચીસમાં પણ જ્યારે કેદારનાથ બાબાનો કપાટ ખુલવાના છે ત્યારે મંદિરનો ઐતિહાસિક શણગાર કરવા માટે આજે વહેલી સવારે પ્રસ્થાન અમદાવાદ એરપોર્ટથી થઈ છે. સૌ શિવ ભક્તોને ફ્લાઇટના માધ્યમથી દિલ્હી લાવવામાં આવ્યા છે. અહીંયા એસી બસના માધ્યમથી તેઓને હરિદ્વાર લઈ જવામાં આવશે. સંપૂર્ણ આયોજન, સંપૂર્ણ વ્યવસ્થા, બારીકી બારીકીથી અમે દરેક વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. દસ હજાર કિલો ફૂલ થી આખું મંદિર, અત્યાર સુધી તમે મંદિરનો આગળનો ભાગ શણગારેલો જોયો હશે, આ વખતે પાછળની ડોમ પણ સજાવવાના છે. આજુબાજુના મંદિરનો એક પણ ભાગ ફૂલ વગર નહીં રહે એવું સુંદર આયોજન ટીમ રેવોલ્યુશન દ્વારા, અમારી શિવજી કી યાત્રા દ્વારા કરવામાં આવ્યું છે. તદુપરાંત જે પહેલગામમાં હુમલો થયો છે, મોટી સંખ્યામાં તમામ જગ્યા પર લોકોએ પોતાની યાત્રા કેન્સલ કરી છે, પરંતુ આ એક એવી યાત્રા છે શિવજી કી યાત્રા, આમાં કોઈ યાત્રી કેન્સલ નથી થયું. ઉપરાંત લોકો વધ્યા છે, હજુ પણ મોટી સંખ્યામાં લોકોને કેદારનાથ જવું છે અને સંપૂર્ણ આયોજન પ્રશાસન પણ ત્યાં ખડે પગે કામ કરી રહ્યું છે. સુંદર વ્યવસ્થા છે. આ વ્યવસ્થામાં અમને સહભાગી પણ થયા છે. એમાં કોટિયાર ગ્રુપના રુચિરભાઈ શેઠ, વિરલભાઈ શેઠે પણ પોતાના તરફથી ફૂલોનું યોગદાન આપ્યું છે. તદુપરાંત Vadodara શહેરના નામાંકિત એવા મયંકભાઈ પટેલ, પ્રિતેશભાઈ શાહ, અર્થ ગ્રુપના ક્રીડાઈના સર્વ મિત્ર મંડળ દ્વારા મોટી સંખ્યામાં જે ડેકોરેશન કરવા માટેના જે કોઈ કારીગરો હોય છે એમને રહેવા, જમવા, આવવા જવાની સંપૂર્ણ ઘોડા ફૂલો ઉપર લઈ જવાના આ મોટું આયોજન એમના દ્વારા કરવામાં આવ્યું છે અને સૌ શિવ ભક્તોએ ભેગા થઈને એક દ્રઢ નિશ્ચય કર્યો છે અને આ Vadodara શહેરનું સૌથી મોટું સૌભાગ્ય છે કે કેદારનાથ મંદિરનો શણગાર કરવા મળી રહ્યો છે. આ સંપૂર્ણ આયોજનમાં જે કોઈ લોકોએ સાથ સહકાર આપ્યો છે તેઓનો અમે ખૂબ ખૂબ આભાર. સર્વ Media મિત્રો પણ આ સમાચાર આપના દ્વારા, એમના દ્વારા આપ સુધી પહોંચાડશે, એમનો પણ અમે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. બે તારીખ પહેલા તમને એક અદ્ભુત શણગાર આ જ ન્યૂઝ ચેનલના માધ્યમથી તમને જોવા મળશે. હર હર મહાદેવ.